ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામની પરિણીતા મોરબી નવરાત્રીના ગરબા રમતા રમતા એટેક આવતા સમયે અચાનક ઢળી પડતા મોત થતા માતમ છવાઈ ગયો છે. વધુમાં પ્રાપ્ત વિગતો અનુસાર કોરોના કાળ બાદ નાની વયે એટેકથી મોતની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામના હાલ મોરબી વ્યવસાય કરતા દિલીપભાઈ ભોરણિયાના પત્ની અને ઘણાદ ગામની દીકરી જિંદગીબેન પટેલ નવરાત્રી દરમિયાન મોરબી ખાતેની સોસાયટીમાં નવરાત્રી નિમિત્તે ગરબા રમી રહ્યા હતા. આ દરમિયાન એકાએક ઢળી પડતા તાત્કાલિક હોસ્પિટલે ખસેડાયા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલા જ મહિલાનું મોત થયું હતું, જેથી ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. આમ તેત્રીસ વર્ષીય મહિલાનું એકાએક હાર્ટ એટેકથી મોત થતાં પરિવાર સહિત ધ્રાંગધ્રા પંથકમાં શોકની લાગણી પ્રસરી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.